બનાવી દેવાથી, આદિવાસી વિસ્તારમાં મોટા સ્ટેચ્યુ બનાવી દેવાથી, રોડ હાઈવે બનાવી દેવાથી આદિવાસીનો વિકાસ થવાનો નથી. આદિવાસીઓને ડેમનું પાણી આપો, સારી શાળા આપો, સારી કોલેજ આપો, સારા ડોક્ટર આપો, સારી યુનિવર્સિટી આપો, તો જ આદિવાસીનો વિકાસ થવાનો છે. આજે ગુજરાતમાં પંદર ટકા આદિવાસીઓ વસે છે, દેશમાં આઠ ટકા આદિવાસીઓ વસે છે. દરેક ક્ષેત્રોમાં અમારી સાથે અન્યાય થયો છે. જે પણ સરકારો આવી માત્ર ને માત્ર મત બેંક તરીકે આદિવાસીનો ઉપયોગ કર્યો છે. આજે તમે કોર્ટમાં જજો, કોર્ટમાં જે જજો બેસે છે, આજે ગુજરાતમાં અમે પંદર ટકા છે તો સો જજમાંથી પંદર જજ આપણા હોવા જોઈએ કે નહીં હોવા જોઈએ? આઈએએસ આઈપીએસ આપણા પંદર હોવા જોઈએ કે નહીં હોવા જોઈએ? મામલતદાર, ટીડીઓ, કલેક્ટર અમારા પંદર હોવા જોઈએ, તે આજે નથી. એ હવે આવનાર દિવસોમાં આદિવાસી સમાજે જાગવાનું છે. આટલી મોટી સિટીઓમાં રિયલ એસ્ટેટ બને છે, રિયલ એસ્ટેટના બિલ્ડરો કોણ છે? કેટલા આદિવાસીઓ રિયલ એસ્ટેટના બિલ્ડરો છે? અમારા લોકોને શિક્ષા નથી આપવામાં આવી, નર્મદાનું પાણી નથી આપવામાં આવ્યું, કડાણા ઉકાઈ ડેમનું પાણી નથી આપવામાં આવ્યું. આજે પણ અમારા લોકો મજૂરી માટે શહેરમાં જવા મજબૂર થયા છે. અમે સાકી નથી રહેવાના. એટલા માટે જ અમે કહીએ છીએ, આજના આ મંચ પરથી જે રીતે નાગા લોકોનું નાગાલેન્ડ બન્યું, મરાઠાઓનું મહારાષ્ટ્ર બન્યું, ગુજરાતીઓનું ગુજરાત બન્યું, તેલુગુ લોકોનું તેલંગાણા બન્યું, તમિલ લોકોનું તમિલનાડુ બન્યું, એવી જ રીતને અમને ભીલોને અલગ ભીલ પ્રદેશનું ઓગણત્રીસમું રાજ્ય જોઈએ. જય ભીલ પ્રદેશ. ભીલ પ્રદેશ અમને ઓગણત્રીસમું રાજ્ય ભીલોને આબાદિત આપો, એની રાજધાની અમે કેવડિયા બનાવીને રહીશું. અમારી પાસે પાણી છે, વીજળી છે, કાકરાપાર, નર્મદા. અમારી પાસે લિગ્નાઇટોની ખાણો છે રાજપારડીમાં, આમા ડુંગરમાં યુરેનિયમની ખાણો છે, છોટાઉદેપુરમાં રેતી નીકળે છે, જળ છે, જંગલ છે, જમીનો છે. અલગ રાજ્ય અમને આપી દો, અમે અમારા આદિવાસીઓનો વિકાસ કરી લઈશું. જે અમારો ભીલ પ્રદેશ હતો, દેશ આઝાદ થયા પછી આદિવાસીઓને વિભાજિત કરી દેવામાં આવ્યા છે. તેર તેર જિલ્લાઓને મધ્યપ્રદેશ, બાર જિલ્લાઓને રાજસ્થાનમાં, ચૌદ જિલ્લાઓને ગુજરાતમાં અંબાજીથી ઉમરગામ સુધી, દસ જિલ્લાઓ નંદુરબાર, નાસિક, પાલઘર સુધીના મહારાષ્ટ્રમાં લઈ જવામાં આવ્યા છે. આજે પણ અમારો મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ અને રાજસ્થાન સાથે અમારી સંસ્કૃતિ સાથે છે, પરંપરા હરખી છે, રીત ભાષા હરખી છે. આજે પણ અમારો રોટી બેટીનો વ્યવહાર છે. આજે પણ અમને અમે એમની સાથે સાથે રહીએ છીએ. આજે અમને ભીલ પ્રદેશની માંગ કરીએ છીએ.